જયંતિની ઉજવણી થઈ રહી છે. રાજકોટમાં પણ એજી ચોક ખાતે જે મંદિર આવેલું છે ત્યાં થોડી વાર પહેલા જ સાંસદ આવ્યા હતા અને ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આજના દિવસે શું કહેશો?
આજે હનુમાન જયંતિના દિવસે જેમ કે આપ જોઈ રહ્યા છો, ચમત્કારિક હનુમાનજી મહારાજ રાજકોટનું જે મંદિર છે એ આસ્થાનું કેન્દ્ર છે અને હજારો માણસો દર શનિવારે અહીંયા ભોજન લે છે, બટુક ભોજન લે છે. તેમજ જે અમારી કમિટી છે, ધર્મેન્દ્ર ભગત જેમના પ્રમુખ છે અને નિરૂભા વાઘેલા છે, ગિરિરાજસિંહ રાઠોડ છે, સ્વર્ગીયસ્થ બળવંતસિંહ રાઠોડે જેમણે આ મંદિરની સ્થાપના કરી હતી જે તે સમયે. અને આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે જ્યારે જે પણ હનુમાન જયંતિ આવતી હોય છે તેના અનેક દિવસો પહેલાં આ તૈયારી શરૂ કરવામાં આવતી હોય છે અને રાત્રે 3-4 વાગ્યા સુધી આ ઉત્સવનો ઉજવણી થવા જઈ રહી છે. અને આ વખતે આપણે હું ખાસ એનો અનુભવ લઉં છું કે ભાઈ, જ્યારે મને આ મંદિર બનાવવાનો અવસર મળ્યો હતો, જીર્ણોદ્ધાર કરવાનો, અને એ વખતે બળવંતસિંહ રાઠોડ જ્યારે હયાત હતા એ વખતે મને કહેતા કે રોજના એટલા અસંખ્ય શ્રદ્ધાળુઓ આવે છે કે જેની માનતાઓ આ મંદિરમાં પૂરી થઈ હોય છે.
શનિ મંદિર પણ અહીંયા આવેલું છે, શનિદેવનું મંદિર પણ આવેલું છે, શું કહેશો?
જી,
અહીંયા પણ ભીડ.
શનિદેવ મંદિરમાં આજે જોઈએ કે આજે રાજકોટના આ એરિયામાં શનિદેવનું મંદિર માત્ર એક જ છે, એટલે સાથે જ્યારે શનિદેવની પણ ખૂબ જ આગતા શાકતા અને તેમજ એમની પૂજા થઈ રહી છે અહીંયા પણ.
આ મંદિર વિશે શું કહેશો અને આજે કયા કયા કાર્યક્રમો?
આ મંદિર વિશે આપને જણાવું તો સ્વર્ગસ્થ અમારા સ્થાપક પ્રમુખ બળવંતસિંહ રાઠોડે 28-30 વર્ષ પહેલાં આશરે આ દેરીથી ચા મંદિરની સ્થાપના કરી હતી અને અહીંયા એવા ચમત્કાર બન્યા હતા જેનાથી આજુબાજુના રહેવાસી એમને એમના મિત્ર મંડળ બલભદ્રસિંહ એ લોકો અમને વાત કરે છે કે ચમત્કાર જ એવા બન્યા કે અમે લોકોએ અહીંયા હનુમાનજી દાદા ચમત્કારિક હનુમાનજી નામ આપ્યું. ત્યારથી લઈ અને આજ સુધી ખૂબ બધા સેવકો જે અહીંના મંદિરને હનુમાનજી દાદાના સેવકો છે એ એવું માને છે કે અહીંયા અમે ન ધારેલા કાર્ય દાદા અમારા પૂર્ણ કરે છે અને અહીંયા કોઈ ખૂબ શ્રદ્ધાથી માણસોનું ભક્તિ ભવન એટલે કે જેના ભજનથી જ આગળ બધું કાર્ય થતું હોય છે. કોઈ પણ જાતના અવિશ્વાસને અહીંયા કાંઈ શ્રદ્ધાથી જે નમે એનું કામ પૂર્ણ થાય છે. પણ ત્યાર પછી સ્વ બળવંતસિંહ જ્યારે હતા ત્યારે એમને મહાદેવનું અમારું જે મંદિર હતું એના પાયાનું મુહૂર્ત કરતા ગયા હતા. તો ત્યાર પછી હા એમના દીકરા કે અમને આ આયોજનમાંથી અમને એમ કીધું કે આ પૂર્ણ કરવું છે, એટલે ગિરિરાજસિંહ, નિરૂભા બધાએ સાથે મળી અને આ મંદિરનો જ્યારે હનુમાનજીનો જીર્ણોદ્ધાર થયો ત્યારે જ અમારો સંકલ્પ હતો. ત્યાર પછી અમે મહાદેવનું મંદિર પૂર્ણ રીતે જે સોમપુરાએ બનાવેલું છે, એટલે એ પણ એવું જ સરસ છે. અને શનિદેવ જે શનિ અમાવસ્યા હમણાં ગઈ ત્યારે અમને લાગ્યું કે ઓહો હો, ઘોડાપુર અહીંયા દર્શનનો લાભ લીધો અને અનોખે માનતા કરી છે કે શનિ જયંતિ જ્યારે આવશે ત્યારે અમારા એમ કે સંકલ્પ પૂરા થાય એવું ઘણા અહીંયા ચિઠ્ઠીઓ મળી છે અમને. તો ભગવાન હનુમાનજીને અને શનિ ભગવાનને કહી કે કોઈ પણ માણસો ગ્રહ પીડા અથવા જે કાંઈ પીડાતી હોય એને આખા રાજકોટના ખૂબ એમની કૃપા રહે અને કોઈ પણ રાજકોટમાં અનિચ્છનીય બનાવ ન બને એવી અમે સર્વે ભક્તો પ્રાર્થના કરશું. અને આ સર્વે મિત્રોએ આજે સમૂહ હનુમાન ચાલીસાનું ગાન રાખેલ છે, તો આપ સૌ થકી અમે શહેરીજનોને કહેશું કે અમારી સાથે જોડાય અને રાજકોટમાં ખૂબ આનંદ અને ભગવાનના આશીર્વાદ હંમેશા વરસતા.